સમશાન ભૂમિ પર પૂરતું ધ્યાન આપે છે પૂરતી કાળજી રાખે છે એની કોઈ પણ ફરિયાદ હોય તેનું ત્વરિત નિરાકરણ કરે છે પરંતુ દુઃખ એ બાબતનું છે કે એક જ દિવાલની બાજુમાં મોટું વિશાળ છે પરંતુ એ ગઈકાલે કેમિકલ વાળું પાણી ડ્રેનેજમાંથી સમગ્ર કબ્રસ્તાન વિસ્તારમાં પ્રસરી ગયું અને જે કબરો પર પણ ફરી વળ્યું જેનાથી પર્યાવરણીય પણ નુકસાન થયું છે અને મુસ્લિમ સમાજના સ્થાનિક લોકોની ધાર્મિક લાગણી પણ દુબાઈ છે પરંતુ લિંબાયત ઝોનના અધિકારીઓને પેટનું પાણી હલતું નથી એક તરફ એમ દાવો કરે છે કે અમે લોકોએ ગેરકાયદેસર ચાલતા તપેલા ડેંગો સીલ કર્યા છે કોઈ તપેલા ડેંગો ચાલતા નથી તો આ કલર કેમિકલ વાળું પાણી આવ્યું ક્યાંથી ડ્રેનેજ ઉઘરાય કઈ રીતે લિંબાયત ઝોનના અધિકારીઓને આ કહ્યું કે હું ચેતવણી આપું છું કે તમારે સર્વ સમાજ સર્વ ધર્મ સર્વ જાતિને એક સમાન રીતે કામ કરવું જોઈએ એક તરફ એક નજરથી કામ કરવું જોઈએ દ્રષ્ટિથી કામ કરવું જોઈએ ન્યાય અન્યાય કરવાનું કામ તમારું નથી તમારી ફરજ છે કે તમારા વિસ્તારમાં રહેતા લોકોની પ્રાથમિક સુવિધાઓને સંપૂર્ણ થાય અને એને સંતોષકારક સુવિધાઓ મળે પરંતુ સુરત મહાનગરપાલિકાનો મહાનગરપાલિકા ઝોન એ સુરત મહાનગરપાલિકાની કચેરી નહીં ભારતીય જનતા પાર્ટીની કચેરી બનતી જાય છે અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું કામ ચાલતું હોય એ પ્રમાણે એના સવારથી લઈને સાંજ સુધી કાર્ય થઈ રહ્યા છે લિંબાયત ઝોનના અધિકારીઓને અમે આ તબક્કે અપીલ કરીએ છીએ ચેતવણી આપું છું કે જો બીજી વાર આવી રીતે કબ્રસ્તાનમાં કલર કેમિકલ વાળું પાણી અંદર આવ્યું પ્રવેશ કર્યું ને અમારી કબરોને નુકસાન કર્યું કે પર્યાવરણને નુકસાન કબ્રસ્તાનમાં જે કઈ વૃક્ષોને કર્યું તો અમારે ના છૂટકે લિંબાયત ઝોન ને તાળાબંધી કરવાની ફરજ પડશે લિંબાયત ઝોનના અધિકારીઓ પોતાની ફરજ નિભાવે અને ઓછામાં કોઈની પણ ધાર્મિક લાગણી ના દુભાય એની પૂર્તિ કાળજી